મધ્યાહન ભોજન યોજના સફળ બનાવવામાં શિક્ષકો અને સંચાલકોની મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે. પીએમ પોષણ યોજનાના કર્મચારી મંડળ તેમજ શિક્ષકોનું સ્નેહમિલન યોજાયું હતું. તેમાં પગાર વધારો અને વિવિધ મુદ્દે ચર્ચા થઈ હતી. ધંધુકાના રાયણુવાડા સ્થિત આસ્થાનું કેન્દ્ર એવા મેલડી માતાજીના મંદિરે પીએમ પોષણ યોજના અંતર્ગત કાર્યરત કર્મચારી મંડળ અને શિક્ષકોનો ભાવસભર સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ મામલતદાર વિજયસિંહ ડાભીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં શિક્ષણ અને પોષણ સાથે સંકળાયેલા અધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિગતવાર માહિતી જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે એક એવી યોજના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જે માત્ર ભોજન નથી, પરંતુ ભવિષ્ય ઘડવાનું સાધન છે. એ યોજના છે મધ્યાહન ભોજન યોજના. ક્યારેય પણ વિચાર્યું છે કે ભૂખ્યા પેટ બાળક શું શીખી શકે? કમજોરી શરીરથી મજબૂત મન કેવી રીતે બને? ભારત જેવા દેશમાં જ્યાં ઘણા બાળકો માટે શાળાનું મધ્યાહન ભોજન જ દિવસનું એકમાત્ર પૂરતું ભોજન હોય છે, ત્યાં આ યોજના માત્ર સરકારી યોજના નથી, આ તો માનવતા અને જવાબદારીનું એક પ્રતીક છે. મિત્રો, આજે જે સમાચાર આપણે વિડીયોમાં જોઈ રહ્યા છે તે ધંધુકા ખાતે યોજાયેલા એક મહત્વપૂર્ણ સેમિનાર વિશે છે. અહીં પોષણ યોજના સાથે જોડાયેલા કર્મચારીઓ, શિક્ષકો અને શાળા સંચાલકો એકત્ર થયા હતા. આ સેમિનારનો મુખ્ય હેતુ એક જ હતો, મધ્યાહન ભોજન યોજના વધુ અસરકારક કેવી રીતે બને, બાળકોને ગુણવત્તાવાળું, સ્વચ્છ અને પૌષ્ટિક ભોજન કેવી રીતે મળે. તો આ સેમિનાર માત્ર ચર્ચા માટે નહોતો, પરંતુ અનુભવો વહેંચવાનો મંચ હતો. મધ્યાહન ભોજન યોજના એક ઇતિહાસ છે, તે થોડું પાછળ જઈને જોઈએ તો ભારતમાં મધ્યાહન ભોજન યોજનાની શરૂઆતનો હેતુ જે હતો તે હતો બાળકોની શાળામાં હાજરી વધારવી, ડ્રોપ આઉટ ઘટાડવો, કુપોષણ સામે લડત આપવી. પરિણામ આવ્યું, હાજરી વધી, બાળમજૂરી ઘટી, દીકરીઓનો શાળામાં દાખલો વધ્યો. પણ મિત્રો, યોજનાની સફળતા માત્ર કાગળ પર નહીં, રસોડામાં થાય છે, વર્ગખંડમાં થાય છે, શિક્ષકના ધ્યાનમાં થાય છે.
આમાં શિક્ષકોની ભૂમિકા એક મૌન યોદ્ધા જેવી રહી. આ સેમિનારમાં એક મહત્વની વાત સ્પષ્ટ થઈ. શિક્ષક માત્ર ભણાવનાર નથી, શિક્ષક પોષણના રક્ષક પણ છે. શિક્ષક શું કરે છે? તો ભોજન સમયસર મળે તેની દેખરેખ કરે છે. બાળકો સ્વચ્છ રીતે ભોજન કરે તેની ખાતરી કરે છે. કુપોષિત બાળક ઓળખી માર્ગદર્શન આપે છે. પોષણનું મહત્વ પણ સમજાવે છે. એક શિક્ષક જો એક બાળકને પણ રોજ પૂરતું ભોજન ના મળે તેની ચિંતા કરે છે, તો સમજો કે એક શિક્ષક દેશના ભવિષ્યની રક્ષા કરી રહ્યો છે. તો શાળા સંચાલકોની આમાં શું જવાબદારી છે? તો મિત્રો, યોજનાનો પાયો મજબૂત રાખવાનું કામ શાળા સંચાલકો કરે છે. રસોડાની સ્વચ્છતા, ભોજનની ગુણવત્તા, સ્ટોરેજ અને પાણીની વ્યવસ્થા, કર્મચારીઓ સાથે સંકલન વગેરે. સેમિનારમાં પણ સ્પષ્ટ થયું કે જ્યાં સંચાલક સક્રિય હોય ત્યાં યોજના સફળ થાય અને જ્યાં બેદરકારી હોય ત્યાં બાળકના આરોગ્ય પર અસર પડે. પોષણ અને શિક્ષણનો જે સીધો સંબંધ છે તે છે પોષણ બરાબર એકાગ્રતા, એકાગ્રતા બરાબર શિક્ષણ અને શિક્ષણ બરાબર વિકાસ. વિજ્ઞાન પણ આ જ કહે છે. જો બાળકને આયર્ન ના મળે, પ્રોટીન ના મળે, પૂરતી કેલરી ના મળે, તો એ બાળક ના ભણી શકે, ના વિચારી શકે, ના પછી સપના જોઈ શકે. આ સેમિનારમાં આ બાબત પર ખાસ ભાર મુકાયો કે મધ્યાહન ભોજન એટલે ફક્ત પેટ ભરવું નહીં, પણ મગજ પણ ખીલવવું. સમાજ અને સરકાર સંયુક્ત જવાબદારી. મિત્રો, આ યોજના માત્ર સરકારની નથી, આ આપણી સૌની છે. માતા પિતા, શિક્ષક, સંચાલક, સમાજ. સેમિનારમાં એક સંદેશ સ્પષ્ટ હતો: સંવાદ અને સંકલનથી જ સફળતા મળે. જ્યારે સરકાર સહાય કરે, શિક્ષક નિષ્ઠા રાખે, સંચાલક જવાબદારી લે અને સમાજ સહકાર આપે, ત્યારે એક મજબૂત પેઢી ઊભી થાય છે. આખરે એટલું જ આપણે અંતમાં કહીશું કે મધ્યાહન ભોજન યોજના એ થાળી નથી, એ આશા છે, એ રસોઈ નથી, એ રાષ્ટ્ર નિર્માણ છે. તો ચાલો આપણે સૌ મળીને સંકલ્પ લઈએ: એક પણ બાળક ભૂખ્યું ના રહે, એક પણ બાળક કુપોષિત ના રહે, એક પણ સપનું અધૂરું ના રહે. કારણ કે આજનો પૌષ્ટિક બાળક કાલનો શક્તિશાળી ભારત છે. ધન્યવાદ.